હિમાંશુ અને અક્ષય હવે લગ્નની ઉજવણી, હનીમૂન અને સંબંધીઓની પાર્ટીઓથી ફ્રી થયા છે. હવે બંને બચત, રોકાણ અને ખર્ચનું આયોજન કરી રહ્યા છે. અત્યાર સુધી તેઓ આ પ્લાનિંગ એકલા જ કરતા હતા, પરંતુ હવે લગ્ન પછી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે શું કરવું જોઈએ? રોકાણ માટે અલગ અલગ bank ખાતા રાખવા જોઈએ કે તેને જોઈન્ટ કરવા જોઈએ? ઘરના ખર્ચને કેવી રીતે વહેંચવું? લોનની ઈએમઆઈને કેવી રીતે મેનેજ કરવી? ચાલો સમજીએ. સામાન્ય રીતે કપલ તેમના લગ્નની ઇવેન્ટને ઓર્ગેનાઇઝ કરતી વખતે સંપૂર્ણ નાણાકીય આયોજન કરે છે, પરંતુ અસલી પ્લાનિંગ તો લગ્ન પ્રસંગ પૂરો થયા પછી શરૂ થવું જોઈએ. ફાઇનાન્શિયલ એડવાઇઝર નેમા છાયા બુચ કહે છે કે લગ્ન જીવનની એક નવી શરૂઆત અને પરિવર્તનની યાત્રા છે. તેથી લગ્ન બાદ ફાઇનાન્શિયલ પ્લાનિંગ ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. હવે તમે આ પ્લાનિંગ કેવી રીતે કરી શકો છો? તેથી સૌપ્રથમ તે બંનેના સંયુક્ત અને વ્યક્તિગત લક્ષ્યો નક્કી કરો. એ જરૂરી છે કે તમે તમારી ખર્ચ કરવાની ટેવો અને ફાઇનાન્શિયલ ગોલ્સને લઈને તમારા જીવનસાથી સાથે ખુલીને અને સંપૂર્ણ પ્રામાણિકતા સાથે વાત કરો. દરેક વ્યક્તિની પોતાની કેટલીક આકાંક્ષાઓ હોય છે, જેના માટે નાણાંનું આયોજન કરવું જરૂરી હોય છે. નિષ્ણાતો કપલ્સને એક જોઈન્ટ bank એકાઉન્ટ ખોલવાની પણ સલાહ આપે છે. સાથે જ એવું પણ કહે છે કે બંનેના પોતાના અલગ અલગ bank એકાઉન્ટ પણ હોવા જોઈએ. આનાથી તેમને સાથે મળીને આગળ વધવામાં મદદ તો મળશે જ, સાથે પોતાની જરૂરિયાતોને પૂરી કરવામાં પણ મદદ મળશે. એ પણ જુઓ કે બંને પતિ પત્ની કેટલી કમાણી કરે છે અને કેટલો ખર્ચ કરે છે અને ત્યારબાદ રોકાણ માટે કેટલી રકમ વધી રહી છે. પછી કાર અથવા ઘર ખરીદવા, રજાઓ પર બહાર ફરવા જવું જેવા બધા જ જોઈન્ટ ગોલ્સ સેટ કરી લો. ત્યારબાદ તમારે નક્કી કરેલા લક્ષ્યોને કયા વર્ષમાં પૂરા કરવાના છે તે પણ લખી લો. સાથે જ વર્તમાન સમયે દરેક ગોલની અંદાજિત વેલ્યુ જે છે તેનો પણ સમાવેશ કરી લો. પછી કોઈ પ્રોફેશનલની મદદથી કપલ્સ દરેક ગોલના ફાઇનાન્શિયલ વેલ્યુનું ચોક્કસ મૂલ્યાંકન કરી શકે છે અને તે મુજબ પોતાનું બજેટ બનાવી શકે છે. હવે વાત રિવ્યુ, રિવાઇઝ અને એડજસ્ટ કરવાની છે. આ બાબતમાં પતિ પત્નીએ પોતપોતાની ભૂમિકા નક્કી કરવી જોઈએ, જેમ કે મકાન, વીજળી અને પાણી વગેરેના બિલ કોણ ભરશે? શું કોઈ એકના પગારથી કામ ચાલી જશે અથવા બંને વચ્ચે રોકાણ અને ખર્ચ વહેંચાઈ જશે? પછી તમારી હાલની તમામ લોન, insurance પ્લાન અને investment ની સમીક્ષા એટલે કે રિવ્યુ કરો અને પોતાની નવી લાઇફસ્ટાઇલની સાથે તેમાં સંતુલન સાધો. મેરેજ સર્ટિફિકેટ મેળવવા જેવી કોઈ પણ મહત્વપૂર્ણ પ્રક્રિયા અથવા પત્નીની સરનેમ બદલવા પર આધાર, પાન કાર્ડ અને અન્ય દસ્તાવેજોમાં ફેરફાર કે અપડેટ કરાવવા જેવા કામમાં પણ વિલંબ ન કરશો. યાદ રાખો કે નાણાકીય આયોજન એ એક વખત કરવામાં આવતું કાર્ય નથી, પરંતુ આ પ્લાનિંગ સમયાંતરે કરવું પડે છે. જેમ કે બાળકનો જન્મ, નોકરી બદલવી, જીવનસાથીમાંથી કોઈ એકના કરિયરમાં બ્રેક લેવા અથવા અન્ય શહેર અથવા દેશમાં રિલોકેટ કરવું. જો આવું કંઈ પણ થાય તો કપલ્સે તેમની યોજનાઓમાં ફેરફાર કરવો પડી શકે છે. આ સિવાય નિવૃત્તિ, ઘર કે કાર ખરીદવા જેવી પરિસ્થિતિઓ માટે અલગ ફંડ બનાવીને તમે તમારી નાણાકીય તૈયારીઓ શરૂ કરી શકો છો.
આવા લાંબા ગાળાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવા ઉપરાંત ઇમરજન્સી જેવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને ફંડ પણ બનાવવું જરૂરી છે. તમારા ત્રણથી છ મહિનાના ખર્ચ જેટલી રકમ આ ફંડમાં જમા કરવી જોઈએ. ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં ઓટોમેટિક ફંડ ટ્રાન્સફર પણ મદદરૂપ સાબિત થઈ શકે છે. Personal finance advisory company money મંત્રાના સ્થાપક વિરલ ભટ્ટ સલાહ આપે છે કે તમારા savings અને investment એકાઉન્ટમાં ઓટોમેટિક ટ્રાન્સફર સેટ કરી લો. આનાથી લક્ષ્યોને ઝડપથી પ્રાપ્ત કરવામાં મદદ મળશે અને સાથે જ તમે પૈસા ખર્ચવાની ઈચ્છાથી પણ બચી શકશો. આ સિવાય તમે નિયમિત રીતે કોઈ નિષ્ણાતની મદદ પણ લઈ શકો છો, જે તમારી નાણાકીય યોજનાને ટ્રેક પર રાખવામાં મદદ કરશે. અને છેલ્લે યાદ રાખો કે લગ્ન પછી ફાઇનાન્શિયલ પ્લાનિંગ એક સતત ચાલતી પ્રક્રિયા છે. તેથી ફ્લેક્સિબલ બનો, જ્યારે અને જ્યાં જરૂર હોય ત્યારે પ્લાનને એડજસ્ટ કરો. અને સૌથી અગત્યની વાત એ છે કે નાણાકીય લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પતિ પત્ની બંને એક ટીમ તરીકે કામ કરવું પડશે.